અંકલેશ્વરના દીવા રોડ પર તસ્કરો ફરી એકવાર સક્રિય, પ્રયાસિત ચોરીની ઘટના થઈ CCTVમાં કેદ. અંકલેશ્વર શહેરના દીવા રોડ વિસ્તારમાં તસ્કરોનો આતંક વધતો જઈ રહ્યો છે. તાજેતરમાં જ દીવા રોડ ઉપર આવેલી વાત્સલ્ય સોસાયટીમાં તસ્કરો ઘૂસી જવા પ્રયત્ન કરી રહ્યા હતા, જેમાં ત્રણ બાઇક સવાર તસ્કરો ગણતરીની મિનિટોમાં જ સોસાયટીમાં પ્રવેશી દરવાજો તોડી ઘરમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે તસ્કરો ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે થતા અવાજના કારણે પાડોશીઓ જાગી ગયા. પાડોશીઓની સતર્કતાથી તસ્કરો ભાંગી ગયા અને બાઇક ઉપર ફરાર થઈ ગયા. સમગ્ર ઘટનાની CCTV footage પણ બહાર આવી છે, જેમાં તસ્કરોની હિલચાલ સ્પષ્ટ જોવા મળે છે. હાલમાં એ ડિવિઝન પોલીસ દ્વારા ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઝડપી કાર્યવાહી માટે ટીમ ગોઠવાઈ છે. શહેરવાસીઓએ સાવચેતી રાખવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરી છે.